તો નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારા પાછા નવા વિડીયોમાં. આજે અમે પરીક્ષા હતી એટલે આવ્યા હતા ઘોઘંબા એક્ઝામ આપવા. પણ કઈલા આજે ઓય આજે પેપર કયું હતું?
What for
આજે પેપર કયું હતું?
ઢીલો ઢીલો ઘાઘરો.
ઢીલો ઢીલો ઘાઘરો નહીં, કામ નહીં કરે તો તને રાગે પાડું.
તારા ઈગો કરતે મારે એટીટ્યુડ વધારે છે. હું પેલા મારી જોડે વાત કરીને તારો ખોટો સમય ના બગાડીશ ડાર્લિંગ, કેમ કે તારા ઈગો કરતે મારે એટીટ્યુડ વધારે ભલે નહીં મેં, પણ તારથી તે વધારે જ છે એટીટ્યુડ.
મેહુલ બોલે મારી જાન. અને મારું હારું આજે પેપર ની ચોદું કઈલા ટીપકા પૂરવાના હોયલા એ શારીરિક શિક્ષણ કલા હેલો કઈ હતું સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ.
હા,
આપણે ચોદું દારૂ પીવા વાળા માણસ કાંતું સ્વાસ્થ્ય સારું રહે, બધું આડમાળે
કતોડ
કતોડ. ને બે લાઈન મેહુલભાઈ બોલી જશે કઈક.
તો તે પેપર આલવા જાય તે દારૂ હાલે પીને જ જવાનું, એટલે જલ્દી કઈ મજા આવે પેપર લખ. હમું નહીં પીને જાય, પણ કાલથી ચાલો.
દારૂ. તો મિત્રો આપણે બરાબર પેપર લખી દીધું અને હવે ઘેર જવા નીકળીએ ને તમને બતાવે આગળ કંઈક વારું દેખાવા જડે, ફાળવા જેવું જડે વારું વારું તે. તો હમ ત્યાં ઢાબે ચડી રહેલા છે ભાઈબંધને. હા, દેખી શકો છો તમે મારા કલેજાઓ રોડની નીચે. મિત્રો અમે ઘરે બી આવી ગયા ને હવે એમ થોડાક ફરવા જાય છે બાકરોલ બાજુ, તે તમને બી બતાડીએ આગળનો નજારો. લગભગ બજારમાં તો નહીં મેં જવાનું એમ લાગે છે, પણ હા જે ખરા. અને એક હરામી તુસારિયાને લેવા આવેલો છું, એ ત્યાં જ આવવા માંડી રહ્યો. आप देख सकते हो ये हरामी साला आ रहा है, मांदर चोद की औलाद है, बहन चोद साला कुत्ता कमीना मांदर चोद। તો મિત્રો તમે જોઈ શકશો કે અમારી બાજુ આવા મોટા હાઈવે રોડ છે ને, એ ખતરનાક રસ્તો જાય છે બરાબર. વાટો મેં તુરિયા મેં બધા મેં જાયલા હોર લે તું કત કરે. ऐसे ऐसे रोड है हमारी बाजू, आप देख सकते हो। लेकिन हमको ऐसे में ही मजा आता है क्योंकि हम यहाँ टिवाई गए हैं। એટલે મળત ये देख सकते हो નીચે નીચે कैसे ખાડા में નર ઉતરવાનું है, પછી આગળ જવાનું હે રપટી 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 રપટી. એ કેમ ડાન્સ કરે છે ચોદીનું?
<laughs> બોરના ચીમટામ ઝીટાયેલી જાનુડી
મારી બકુડી ખેપડી કાળી કલેજી માંદર ચોદની
એલામ રખડાવે કે.
હમ.
તમે મિત્રો જોઈ શકો છો કે અમારી બાજુ આવો રસ્તો બનાવવાનો ચાલુ તો છે, પણ એક તે આ મેન્ટલ નાખી દીધા ને, ક્યારે ડમર નાખીએ તો નહીં ખબર, પણ પારલા હું રોડ વધારે ખરાબ કરી નાખે છે, બગાડી નાખ્યો હે પાર.
બગાડી નાખ્યો.
જો તો હું રોડ એકદમ બનાવવાલા તો અમારે કંઈક રાતે જવા વાળાને અવલ જવાય ગમે શું લેન રાત વાળું પેન્ટિંગ માલ પાણી બધું સમજી જવાનું તમારે. બંધ કર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમે હવે ધીરે ધીરે આવી ગયા રોડે. રોડ આવી જાય ને તો દિલ મેં ખુશ આવી જાય, પાર મજા આવે. કારણ કે લંડ વાટો મેં જી જી થાકી જાય એક તે અને જાનિયા ફાળો ગળો. નટિયા મારો ખડિયા બધે ગામમાં. તો મિત્રો, આખો દિવસ રખડી રખડીને અમે સાંજ પડી ગઈ ને હવે ચા પીતા પીતા હવે વ્લોગ નહીં પત્તા ખરમ ખતમ કરીએ. પાછા સવારે બીજો એક નવો વ્લોગ બનાવીશું નવી જિંદગીનો કે નવા દિવસનો. એટલા માટે અહીં વ્લોગ નહીં પત ખતમ કરીએ અને હવે રીંગણાની શાક બનાવીને ખાશું, પછી પૂરું ઊંઘી જવાનું. સવારે વહેલું સંસ્કૃતનું પેપર છે, જવું પડશે પાછું. આપણી ચા અને આપણે રીંગણા બનાવવાનું ચાલુ છે. આમ આજે મોટલા હગડા પર જ બનાવીશું આરાન પાર ભૂકા. હા, એ ભાભીને રોટા બનાવે કે એ દેખાતું નહીં અંદર અમે, વાંધો નહીં.